ઘેરમાં લીલીના ઘેરમાં. ઝીણા મોર બોલે મારી ખોડલના રાજમાં. એ માં ભગવતી ખોડિયાર રમે છે. એ કુંડળ ગામનો ભાવ એવો છે. એ તાળી હેઠે જ મૂકી દેવાની હો બળદેવભાઈ. થોડી વાર નો સંગીત, ઓનલી ફોર તાળી પાડવાની છે. થઈ જાય બધાને ઉત્સાહ તાળીનો સાથ હો. એ લીલીના ઘેરમાં. હાલો હજી વધારે રાણીજી. એ આ મારું કુંડળ, એ આ મારું લીલીના ઘેરમાં ઘેર ગુજરાતમાં. લીલીના ઘેરમાં ઘેર ગુજરાતમાં. ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી ખોડલના રાજમાં. જમણી ઉગમણા રસ રોતા કે રમણા રમમાં. કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો, મા રંગે રમો. સૌરા મંડપ રોતા માતાજી તમે રંગે રમો, મા રંગે રમો. લીલીના ઘેરમાં ઘેલ ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલ ગુજરાતમાં. ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી ખોડલના રાજમાં. લઈ જાઓ ભાઈ, લઈ જાઓ.
ખરેખર આ ગોપાલભાઈ જે મોજ કરી રહ્યા છે બાપ, હે કટ કાઠિયાવાડ ગુજરાતની માલિપા નામ છે હો બાપ, યુટ્યુબની માલિપા નામ છે બાપ. જોરદાર તાળી ગડગડાટથી વધારી લો બાપ. એવા ગોપાલભાઈ આપણા આંગણે પધાર્યા છે બાપ, કુંડળના આંગણે હો બાપ. ગઈ રાતે ઉનાની બાજુમાં હતા. મેં કીધું ભાઈ ગોપાલભાઈ ઘેરે પધારજો ભાઈ. કે ધનજીભાઈ હું શારના ગાળામાં આવી જઈશ કે ભાઈ, કેમ કે બળદેવભાઈ બધા હારવા હતા ભાઈ. અને આજ રાતે અમરેલીની બાજુમાં છે બાપ, હે. અને ખરેખર આજનો આનંદ છે હો બાપ. ગોપાલભાઈનું નામ છે યુટ્યુબની માલિપા બાપ. હા, ગોપાલભાઈનું સર્ચ કરજો બાપ, ગોપાલ રાવળ યુટ્યુબ.
અને ખરેખર ગોપાલભાઈને તાળીઓના ગડગડાટથી વધારી લો મારા બાપુ. આજ કુંડળની માલપા એટલી મોજ કરી રહ્યા છે બાપ. હે હા બાપા.
મા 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 બોલો મારી ભગવતી મેલડી, એ મારી જોગમાં સાહેબ મા ભગવતી, એ જેના નામ ઉપર હું તમે ભેગા થયા છે ભાઈ, એ મારી જોગમાં મહામાયા જગદંબા મેલડી આવી ગયા ભાઈ. એ કારણ કે કોઈને રૂપિયાનો પાવર હોય, કોઈને રાજકારણનો પડખું તો રાજકારણનો પાવર હોય, એ કોઈને ખાખી વર્દી હોય તો ખાખી વર્દીનો પાવર હોય ભાઈ. પણ અહીંયા જેટલા બેઠા ને આપણે તો સાચી ઠોકીને કહેવાનું, આય મેલડી વાળા અમને અમારી મેલડીનો પાવર ભાઈ. અને એ માં ભગવતી થોડી વાર કાળિંગા રંગની મારી માં ભગવતી યાદ કરતા થોડી વાર રાધિકા ખોલી નાખજો ભાઈ. મારી વેણ જાય, એ મારી મેલડી દેવી તારો વેણનો વટાવર જાય નહીં, જાય નહીં, જાય નહીં દેવી. અને મારી તારો વેણનો વટાવ વહી જાય તો એ મારી મેલડી દેવી તન કોણ માનશે જગત માથે લઈ કોઈ. હાલો જોજે એ મારી મેલડી દેવી મને પારકા ગામના સીમાડે લઈ જઈ, મને છેતરતી નહીં મારી દેવી, નહીં મારી દેવી. મારી મને છેતરી શકતો એ મારી ઉગતા પોરની મારી મેલડી દેવી તન કોણ માનશે જગત માથે લઈ કોઈ. મારી તું કરણ તું કાયદો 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 મેલડી મેલડી દેવી. તું છો મારું માયાનું બંડાણ બંડાણ મારી મેલડી મેલડી મારી મેલડી દેવી.